સો ટકા તમને છે ને વીસ ટકાનું ડિસ્કાઉન્ટ.
રૂપા કાંઈક અનબોક્સિંગ કરે, હું હોય કોને ખબર એમ.
ખોખું છે.
Surprise અચાનક કેમ આવવાનું છું, કારણ કે Surprise હતું છે. જોવાનું નથી યાર, આજે જો તો પછી મજા નહીં આવે યાર.
હા હા, હું તો સવાલ છે અહીંયા.
કોંગ્રેચ્યુલેશન જેક્સભાઈ, hundred K.
Thank you, thank you, thank you બધાને ફરી એકવાર.
હવે મરી જવું છે મારે, મરી જવું છે. કંટાળી ગયા જિંદગીથી.
હેલો Youtube Family, કેમ છો બધા? સ્વાગત છે તમારો આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને મારે પાછું જવાનું છે મોવા, કારણ કે હમણાં મોવાના થકા મારે બહુ વધી જાય છે. આજે હું જા હું લેવા જવાની
સર્વિસ કરાવવા છે તો મને ખબર છે.
એટલે કારણ કે ભાઈ બુલેટની સર્વિસ આવી ગયેલી છે, તો બુલેટ લઈને આપણે જવાનું છે સર્વિસ કરાવવા. તો
તે અમારે હાટુ છે ને કાંક લેતા આવજો સારું સારું, ગમે કાંક લેતા આવે સારું સારું.
હું લાવું? પીઝા ખાવા? પીઝા એટલે
હા લેતા આવે, કોઈ ખાધા ને હાસુ
કારણ કે એને ભાઈ કોઈ દિવસ પીઝા ખાધા નહીં. મેં તો ઘણી વાર ખાઈ લીધા, પણ એવું લાગે કે તો પણ એ ત્યાંથી અહીંયા આવીને તો વાર લાગી જાય, પછી ન મજા આવે ખાવા.
તે ભલે ને શાક ખાય તો ખરા ને, કેવા લાગે.
હા હા,
કોઈ ખાધા ને હાસુ
અમે ભાઈ સ્પેશિયલ એક દી હું એને હે ને મોવા લઈ જાય સ્પેશિયલ પીઝા ખાવા.
નહીં લેતા આવજો ને, એમ શું કરો તો તમે ક્યાંથી મોબાઈલ લીધા?
એટલે
મને વરસ થઈ ગયું મોબાઈલ લીધા, મોબાઈલ લીધા, મોબાઈલ લીધા, લેતા આવજો પીઝા.
વાહ વાહ વાહ. જો ભાઈ એવું છે ને, ગાડી સર્વિસમાં અત્યારે વહેલા હેર જવું પડે ને આ સાહેબને મારે તો અત્યારમાં હુરે દીધા છે અને વહેલા હેર જવું પડે, કેમ કે નકરના પાછો વારો ન આવે.
બસ જા. હા કેટલો ટાઢો પવન છે, કેટલો ટાઢો પવન છે, તે હુવરાવીને જો ગોદર માથે ઢાંકી દીધું, પવન ન લાગે ને મારા ભાઈ.
હે ઠેક એવું છે એમ. હમ એ વાત સાચી. તો ભાઈ બુલેટ ગાડીની સર્વિસ આવી ગયેલી હતી કે એ બે ચાર દિવસથી ફોન આવે, પણ હમણાં લગ્ન ગાળો ને એવું બધું હંધું ફૂલ શરૂ છે હંધું, એટલા માટે જો આજ લઈને જાય છે. ચાલ તો બહાર કાઢી નાખી છે, નકર ના બહાર અંદર શરૂ કરીએ કે તો ભાઈ પાછો જાગી જાય, માઇન પૂતો હોય એટલે જાગી જાય, એટલા માટે અહીં બહાર લઈ લીધી છે અને ફૂલ સર્વિસ કરાવવાની આ વખતે એની. તો ફેમિલી મારી ગાડી તો સર્વિસ કરાવવા ને, પણ જો આવડે આવી હતી લઈને જવાની કાકા ભાઈ.
હા, આ સર્વિસ કરાવી આવી, સર્વિસ કરાવી આવી આજે.
હા, એને સર્વિસ કરાવવાની. હે હા, બે હાર હાર લીધી છે આ ગાડી ને એ ગાડી બે હાર હાર લીધી, એટલે સર્વિસ હાર હાર જ કરાવવા જાય એમ ગમે ત્યારે જાય ને ત્યારે. તો બે ગાડી લઈને આજ પાછા સર્વિસ કરાવવા જાય છે. તો ફેમિલી પૂગી જશે શોરૂમે અને બીજી એક ગાડી નહોતી, ડાયરેક્ટ આપણી ગાડીનો વારો આવી ગયો છે. તો ફેમિલી આપણી ગાડીનું કામકાજ બધું અંદર શરૂ થઈ ગયું છે અને આ ગાડીનો વારો થોડોક મોડો આવશે, કારણ કે આપણી ગાડીની સર્વિસ થઈ જાય પછી આ ગાડીનો વારો આવશે. અને જો હાવ આવે ને કાંઠે ને યાર, અહીંયા લોકેશન બહુ મસ્ત ને બેહવાની મજા આવે અને બેહવું જ પડે, કારણ કે ગાડી સર્વિસ ન થાય ત્યાં સુધી બેહવું તો પડશે જ તે. તો ફેમિલી આપણે ગાડીની સર્વિસ તો થઈ ગઈ, હવે ખાલી વોશિંગ બાકી છે. કા હવે કિશોરભાઈ ગાડીનો વારો છે, હવે આપણી ગાડીનું થઈ ગયું કામ પૂરું. હવે ભાઈ ચેક કરવા જાય છે, વિયો નો થાય ટેક લીડ.
કેમ લાગે વીડિયો જોવું હોય તો? હવે તો ભાઈ જાહે ગાડી લઈને આટો મારવા જોવા. ને હવે આ ભાઈની ગાડી છે અહીંયા. હવે તો અહીં બે ત્રણ આવી ગઈ, તો ઘણી બધી ગાડી થઈ ગઈ ભાઈ. હવે તો સારું શું વહેલા હાર એ વખતે જલ્દી વારો આવી જાય. હવે ખાલી વોશિંગ બાકી છે. મારી ગાડી રેડી થઈ ગઈ કે?
Ready ready.
ઠેક, તો વાંધો નહીં. હવે કઈ વાંધો નહીં આવે ને?
હવે હું વાંધો?
ઠેક, તો વાંધો નહીં ભાઈ. આ સર્વિસમાં આવેલા છે, હવે પાછો વાંધો આવ્યો તો પાછો અહીંયા આવવું પડે, ધક્કો ખાવો પડે. તો ફેમિલી સર્વિસમાં બેઠા પણ આ વારો આવે એમ ને, ઘણી વાર વાર લાગશે, વોશ કરવાની બાકી છે ગાડી. તો બહુ બહુ ભૂખ લાગી ગઈ છે કે જો નાસ્તો કરવા ગયા છે. બાકી છે ભાઈ નાસ્તો કરી લઈ કાં થોડો?
હા, નાસ્તો કરી લઈ, થોડી ભૂખ લાગી જશે.
હા, એટલે નાસ્તો ને એવું કરી લીધો. આ સ્ટિંગ લીધી છે એક ને આ કંઈક ચાઇનીઝ પફ છે એવું છે. તો નાસ્તો ને એવું કરીને પછી પાછા જાય શોરૂમે. તો ફેમિલી નાસ્તો કરીને એ પછી ઘણી વાર અંદર બેઠા કંટાળી ગયા ને હવે જો અમારી ગાડીને વોશ શરૂ થઈ ગઈ છે, ધોવા મળી છે. તો હવે બહુ વાર નહીં લાગે, હવે ધોવાઈ જાય એટલે ફ્રી થઈ જવું. ગાડી સર્વિસ થઈ ગઈ છે કમ્પ્લીટ હાવ. અને હવે અમે ભાગી છીએ મોવાની અંદર. તો ફેમિલી જો આપણે પૂગી જશે સંજયભાઈની દુકાને. કેમ છે ભાઈ, સારું?
બસ મજા મજામાં. કેમ છે તમને?
હા બસ જલસા હો ભાઈ.
તમે આવ્યા, અમને ઘણો બધો આનંદ થયો અમારી દુકાન ઉપર.
હા હા, અને બસ જલસા.
બાકી શું ચાલે છે? આવો શું બીજું બોલો તમે નવીન?
કેમ બસ જો સંજયભાઈની દુકાન છે ભાઈ, અને બધી વસ્તુ તમને મળી રહે અહીં. જો કેક ને બધું, જો અલગ અલગ ભાગની જોરદાર કેક છે બધી, બધી વસ્તુ, ચોકલેટ પણ જે જોવે તમને મળી જાય અહીંયા. કેમ સંજયભાઈ?
બસ બધું મળી રહેશે અને આપણે લાઈવ કેક બનાવી આપીએ. ખબર ન હોય તો તમે જેકભાઈ નો વિડીયો તો જોયો જ હશે ને, અરે ન જોયો હોય તો અરવિંદભાઈ નો વિડીયો જોઈ લેજો અને તમારા મિત્રોને શેર કરી દેજો એટલે એ લોકોને ખબર પડે.
હમ
અને અરવિંદભાઈ ના વિડીયો જરૂરથી શેર કરજો ને લાઈક કરજો ને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો મિત્રો.
હમ
અને ડેકોરેશન નું તમામ સામાન રાખીએ છીએ અને ખુદ ઇવેન્ટ પણ કરીએ છીએ, તો જરૂરથી પધારજો અમારી કેક શોપે, જે આવેલી છે વાસી તળાવ શીતલ હોન્ડાની સામે એક્ઝેક્ટ, એના બાજુમાં, સોરી એક્ઝેક્ટ પ્રતિક કેક શોપ. તો બોલો બીજું શું નવીનમાં?
બર્થડે બર્થડે હોય એટલે ભાઈ પૂગી જવાનું. અને આપણો ભાઈબંધ જ છે, તમને તમે થોડુંક ડિસ્કાઉન્ટ આપી દે, એટલે જરૂરથી આવજો અહીંયા.
અરવિંદભાઈ કીધું એટલે ચોક્કસ, અરવિંદભાઈ કીધું એટલે આપણે ડિસ્કાઉન્ટ તો દેવું જ પડે.
હા તો જો ભાઈ આવજો, ફાઇનલ આવજો બધા, એકવાર તો આવજો, આવજો ને આવજો જ તે. આપણું નામ લઈને એકવાર તો આવજો જ તે. હું જોઉં છું કેટલા મારા નામ લઈને અહીંયા દુકાન આવે છે એમ. તો
અરવિંદભાઈ નું નામ લઈને આવશે તો જ તે ડિસ્કાઉન્ટ હો, નહીંતર નહીં. અરવિંદ એમ કહે કે ભાઈ અરવિંદભાઈ નો મેં વિડીયો બ્લોગ જોયેલો છે ને એમાં જ આવેલા છે, તો સો ટકા તમને છે ને વીસ ટકાનું ડિસ્કાઉન્ટ.
જો ભાઈ વીસ ટકાનું ડિસ્કાઉન્ટ આપી દીધું તો એકવાર જરૂરથી આવજો. હવે અમે સંજયભાઈ જઈ આવજો.
આવું છે.
હા
બીજું કાંઈ અમારા લાયક કામ હોય તો ચોક્કસથી કહેજો અરવિંદભાઈ. તો હાલો ક્યારેક અમે એ બાજુ આવશું તો તમને જરૂરથી જણાવીશું.
હા આવજો. હા આવજો પાછા.
ચોક્કસ ચોક્કસ.
હા
સારું હાલો તો હર હર મહાદેવ.
તો ફેમિલી પૂગી જશે ઘરે અને બહુ મજા આવી ગઈ મોવા ભાઈબંધ પાસે ગયા અને મજા મજા આવી ગઈ આમ સર્વિસમાં ગયા ને એટલે. અહીંયા તો કેવું કામ કરે હાલે તો.
ગાજર ફોલો તમને બહુ આથણા ભાવે ને તે ફોલો.
હા હા એવું હોય, લે લે લે.
હા, ન ફોલો પડે તમને ભાવે, મને ન ભાવે.
નહીં મને તો ભાઈ ગાજર નાસણા બહુ ભાવે એટલે ભાઈ જો ગાજરનું કામકાજ શરૂ છે ને મારે ભાઈ સંગ ખૂતા લાગે છે એટલે એને જગાડવા નહીં.
હવે આખરે જ હોરે આખરે જ હોરે જગાડવાનું નહીં, નકર તમારે રાખવો પડશે.
હે નહીં ને, હા ભાઈ જગાડવા નહીં, નકર મારે રાખવો પડશે એટલે જગાડવા નહીં. અને રૂપા માટે ખાસ આપણે જે ભાઈબંધની દુકાને ગયા ને એ ભાઈબંધે એક નાનું એવું કંઈક વસ્તુ મોકલ્યું છે, શું છે એ આપણે એને જ દઈ, એ તો અનબોક્સિંગ કરશે. ના આપણે આ લીધું નહોતું કારણ કે આ અહીંયા આવીને દેખાડવાનું હતું તમને બધાને. સ્પેશિયલ રૂપા માટે સ્પેશિયલ Surprise રાખેલી થોડીક કે આમાં શું છે એમ, તો આપણે એને દઈએ ને એ ખોલશે. રૂપા કંઈક અનબોક્સિંગ કરે, શું હોય કોને ખબર એમ શું છે એમાં.
ખોખું છે હવે ખોલો તો એ ખબર પડે ને શું છે.
હા ખોલ લે
એટલે આ તો કેક છે. હમ
લે. હા તો સ્પેશિયલ ભાઈબંધ આપણે પ્રતિક કેક શોપમાં જા ને નાથીને ભાઈબંધ આ કેક મોકલે એટલે તો બટકું તો સ્પેશિયલ સ્પેશિયલ આવવા દીધું તારે હાટું.
હમ Thank you so much ભાઈને.
લે વાહ, આવું ઇંગ્લિશ કેટલી આવડી ગયું તને?
આવડી જાય ને થોડું થોડું ખાવું જ પડશે ને.
તો ખાઈ લો. હા લે વાહ, હા તો ખાવા મળે.
મને મોઢામાં પાણી થવા મળ્યું. હું તો ખાઈ લે આખરે.
આને બહુ ભાવે તે તો કે ખાવા મળી બધી ભાઈ શાકો તો ખરા ન ભાવે?
મને બહુ ભાવે. કોનો કોનો બર્થડે નહીં કોક ભાઈ
હે બર્થડે નહીં ભાઈબંધે મોકલાવ્યું કે તે અમારા આ ભાઈને ભાવે તને ભાવે ભાઈ?
તે
લે હા ને ભાવે લે તો બધા ખાવા મળ્યા તો બધા સાખી લે ભાઈ બધા.
જો.
Few inches later.
તો ફેમિલી અત્યારે હવે જવું છે અમારે જનકભાઈની વાડીએ, કેમ કે ના કંઈક સ્પેશિયલ હે કંઈક કા સ્પેશિયલ હે ના જઈને પછી ખબર પડે.
સ્પેશિયલ હે આ.
આ ભાઈને હુવરાઈ દીધા, અત્યારે સુધી રમાડતો હોય ને હુવરાઈ દીધા ને હવે અમે બે ભાઈ જઈએ છીએ જનકભાઈની વાડીએ. તો ફેમિલી આપણે પૂગી જશે જનકભાઈની વાડીએ અને અહીંયા જોયું તો તો લે ઓહો અમારા મોટા ભાઈ કેમ છે ભાઈ?
અરે મોત તો કે મારા વાલા, તો અરે મોજે મોજ તો કે મારા ભાઈ.
હા સારું ને?
આ છે ને Surprise અચાનક કેમ આવવાનું છું, કારણ કે Surprise હતું જેક્સના જે હંડ્રેડ કે ક્યાં ને તેને માટે પાર્ટી દેવાની હતી ને અમારે જવાનું શિવરાત્રીના મેળામાં.
તો હવે હા
તો મેં એવું વિચાર્યું કે પહેલાં છે ને આપણે એને Surprise પાર્ટી આપી દઈએ, ભાઈ કે આમ તો કંઈ કરશે નહીં. એટલે અત્યારે કેક બેક લઈને આવ્યો છે, કમ્પ્લીટ સેટઅપ રેડી છે.
હમ
હવે જઈએ આપણે સીધા ઉપર કેક કાપવાનું. હું તમે બધા સેટઅપ કરો કે હું જેક્સને લઈને આવું, બરાબર?
હા જો ભાઈ આવી રીતે કંઈક Surprise પ્લાન છે એટલા માટે જો આવું બધું છે તો જનકને ખબર નથી. તો હવે જનકને પરેશભાઈ લઈને આવશે માથે ને માથે બધું સેટઅપ કરીને તૈયાર રાખીએ તો આ પરેશભાઈ એને લઈને આવે પછી જોવા Surprise શું થાય આમ તમે જોઈ લેજો આગળ, બીજું કઈ ના કેવું મારે. તો ફેમિલી જો જનકભાઈને સો કે Subcriber પૂરા થઈ ગયા છે એટલા માટે આ Surprise છે અને પરેશભાઈ Surprise આપેલી છે. તો હવે જનકને લેવા ગયેલા છે પરેશભાઈ. આ જો આ બધા એમ પેલા તૈયાર થઈને ઊભા હા, કારણ કે આ બધાને ખબર છે પણ જનકને હજી ખબર નથી. તો પરેશભાઈ લેવા ગયેલા છે તો જો લઈને આવતા છે જનકને.
આવડા બધા ખોટું ખોટું કરે છે, મને ખબર છે.
તારો પોપટ દાવાનો હે
એટલે પણ પડી જાય હું અહીંયા, મને મને ખબર પડી જાય,
હાલ જો, હું પકડો ને તને. હાલ ના હવે નહીં, હું
એને એમ કરીને જવું છે હું.
મને અહીં દેખાય તો પગી થાય.
હા
અહીંયા અરવિંદ બોલે છે
તું હાલ તો ખરો, તું જોવાનું નથી યાર.
હા, હું તો સવાલ છે અહીંયા.
આજે જો તો પછી મજા નહીં આવે યાર, જોવાનું નથી થતું. પેલા હાલ તો ખરા, તું હાલ તો ખરો યાર, તું જોતો ખરો.
ક્યાં જવાનું આમ તો દેખાય વાડી મને.
પણ હું સહી અહીંયા આવી ગયો, અહીંયા અહીંયા બસ જો.
બોલો મને ખબર જ હતી.
કોંગ્રેચ્યુલેશન ભાઈ, hundred કે
Thank you thank you. મને ખબર જ હતી એના ઓલા દુકાને ગયા ને ઈવોને મને ખબર હતી તમે એના ખીચડી પકાવતા હતા ને એટલે.
સ્પેશિયલ ભાઈ જેક્સભાઈ માટે આજે આ કેક લઈને આવ્યા છે અને ખુશી કંઈક અલગ જ છે.
આન પાવી તો
આજે ફૂલ પરિવાર સાથે છે, આશુબેન છે, પપ્પા છે, જેક્સભાઈ છે, બધા.
આવડા બધા જો આ બધા આવી ગયેલા હે એટલે મને ખબર જ પડી ગઈ કે ઘેરે આવ્યા હતા અરવિંદ ને બધા આવી ગયેલા હતા ને એટલે.
હા આ તો લેતા આવ્યો અરવિંદભાઈ, બા હડગાવન બાકા હું કહીશું, બાકા તો કઈ લાવ્યું નથી. આશુબેન લેતા આવો બાકા ફટાફટ જાઓ. તો જો ફેમિલી અત્યારે છે ને સેલિબ્રેશન થઈ રહ્યું છે ને જેક્સભાઈ
બસ બસ
વાહ,
ના પપ્પાના હાથે. કોંગ્રેચ્યુલેશન જેક્સભાઈ hundred K.
thank you thank you thank you બધાને ફરી એકવાર. આવી ભાઈ, હાલો
કારણ કે ભાઈ ઉભા રે ભાઈ, આમાં છે ને બંને ભાઈ બેનની મહેનત છે, એટલે બંને એક સાથે કેક કાપવાનું છે. આના લઈ લ્યો આપણે સાઈડમાં. હાલો હાલો, બંને એક સાથે.
હાલો, તાળીઓ તો પાડો એટલે
Bye bye.
Bye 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 bye.
ના પછી બરોબર
Full family સાથે હો ભાઈ. આજે તો કઈક આ ખુશી છે ને ફેમિલી કંઈક અલગ જ હોય છે.
રાખોડી ખાવાની બગાડતા નહીં, બગાડતા નહીં
કોંગ્રેચ્યુલેશન જેક્સભાઈ. નહીં નહીં યાર, ખાવાની છે બધીને કોકો બટકો માનાય છે કે બગડવાની થોડી હોય યાર. બહુ મહેનત કરી મારા ભાઈ આ મુકામ ઉપર પુગવા માટે. ભાઈ કેક બગાડવાની થતી નથી હો ભાઈ.
એ એને કા હે?
આજે આ બધા લોકો જાય વેટિંગમાં છે, લાઈનમાં જ ઉભા છે આપણે.
હા, એ વાત સાચી. હા, બધે બધેને ખાવાની છે જ.
આ બસ એમ બગાડવાની નથી થતી ભાઈ.
ઉભો રે ઉભો રે.
મોટા તરીકે.
કોંગ્રેચ્યુલેશન હો કે special.
Thank you thank you thank you.
Bye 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 bye. Arvind આમ જોવામાં તો મોટ નાનો છે આમ લાગે શરીરમાં, મોટું તો એટલું બધું ખોલે કેક આવે ક્યારે તે.
હાલો તો કેવું નો
તો ફેમિલી જો કેક વધી ને એ બધી અમે ખાવા માંડ્યા છે સ્પેશિયલ. અને આમ જો આમ જો આમ જો તો હજુ તો હજુ સેલિબ્રેશન શરૂ છે અહીંયા જો. અને ભાઈ હવે આપણે કેક ખાઈ લઈએ. જો આ બીજી વાર છે. જો એ ઝુપકા ખાતે નહીં, એ એ એ એ મેરી જાઓ મેરી જાઓ.
હવે મરી જવું છે મારે, મરી જવું છે. કંટાળી ગયા જિંદગીથી.
લે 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 લે. તો ફેમિલી સેલિબ્રેશન કરીને વે છે હવે બે બે ભાઈ.
ઓટકાર આવી ગયો, ધરાઈ ગયો, મજા આવી ગયો.
હા, જરાય મજા, બહુ મજા આવી ગઈ ભાઈ, ફૂલ ફૂલ મોજ કરી. તો હવે
હવે કાલે જવાનું છે, આજે નો આવવાનું તમારે ઘરે, કાલે આવવાનું છે મોર્નિંગમાં, ફાઇનલ મોર્નિંગમાં તમારે ઘરે આવવાનું છે ને તમારે પાછું મને જેક્સની પાસે મૂકવા આવવાનું છે, બરાબર ને?
પાકું ને? હા તે મૂકી જાય. હા તો ફેમિલી અત્યારે ઘરે વી છું અને કેટલા વાગ્યા તમને ખબર? જો એક વાગી ગયો છે અને અત્યાર સુધી અમે પરેશભાઈ અને જનક અમે ત્રણે હારો હારો હતા અને એવડે ઘરે જશે હુવા અને હું પણ વી છું અને બસ જો સેલિબ્રેશન સ્પેશિયલ કર્યું છે જેકભાઈનું અને એની શોર્ટની ચેનલ છે જેક શોર્ટ લાઈફ, એમાં સો કે Subcriber પૂરા થઈ ગયા. તો કોંગ્રેચ્યુલેશન જેકભાઈને અને બસ એની ફેમિલીને. બસ આવો ને આવો સપોર્ટ કરતા રહેજો ભાઈને. અને બસ બસ તો ભાઈની ચેનલ ડિસ્ક્રિપ્શનમાં છે, તો ચેક કરજો. તમે ન જોયું હોય શોર્ટની ચેનલ તો ડિસ્ક્રિપ્શનમાં છે, તો ચેક કરી લેજો. અને મસ્ત મસ્ત મિની બ્લોગ બનાવે છે, હું પણ યાર બહુ મજા આવે જોવાની મને પણ. તો બસ આજનો બ્લોગ કેવો લાગ્યો પાછા ખાસ કમેન્ટ કરીને કહેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળી પછી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.